સંશોધન કાયદા બાબતે કેન્દ્ર સરકારે સાહીઠ દિવસનું નોટિફિકેશન જાહેર કર્યું છે ત્યારે સ્થાનિક ખેડૂતો આનો કાળો કાયદો ગણાવી રહ્યા છે ખેડૂતોનો આક્ષેપ છે કે કે ગીર શાસન અને જંગલમાં મોટી માત્રામાં આગેવાનોને ફાઈવ સ્ટારથી સ્ટાર જેવી હોટલો અને ફાર્મ હાઉસોની છૂટે હાથે લાણી કર્યા બાદ હવે ખેડૂતોને પજવવાનું શરૂ કર્યું છે ત્યારે વન્ય પ્રાણી અને સી અને ગીર જંગલનું જતન ખરા અર્થમાં તો ખેડૂતોએ જ કર્યું છે ત્યારે જો આ ખેડૂતોના હાથ પગ બાંધી દેવા જેવા આ કાયદાને લાવવાનો સરકાર પ્રયાસ કરશે તો પંજાબના ખેડૂતોવાળી કરતા ગીરના ખેડૂતો અચકાશે નહીં તો ગીરના કિસાન સંઘના પ્રમુખ ભરત સોજીત્રાએ જણાવ્યું છે કે આ કાળા કાયદા બાબતે જો સરકાર ફેરવિચાર નહીં કરે તો ગીર પંથક સહિત ત્રણ જિલ્લા અમરેલી જુનાગઢ અને ગીર સોમનાથના તમામ રાજકીય પદાધિકારીઓ પોતાના રાજીનામા તમામ હોદ્દાઓ પરથી આપશે તેવી ચીમકી પણ તેઓએ આપી હતી તો તમામ ખેડૂતો આગેવાનો અને સંસ્થાઓ ઇકોઝોન કાયદા બાબતે આખરી લડત આપવા અને કોઈ પણ ભોગે આ કાયદો લાગુ ન કરવા દેવા આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે આ પ્રસંગે તાલાના ભાજપના ધારાસભ્ય ભગવાન બારડ પણ ઉપસ્થિત રહ્યા હતા તેઓએ કહ્યું હતું કે પોતે પણ આ તમામ સમસ્યાઓનો અને વેદના સરકાર સમક્ષ રજૂ કરશે અને આનો યોગ્ય ઉકેલ આવે તેવા પ્રયાસો કરશે ત્યારે ગીર પંથકમાં ઈકોજોન કાયદો લાગુ કરવા માટે સરકારે લોઢાના ચણા ચાવવા જેવી સ્થિતિ જરૂર સર્જાશે તેવું આજની મીટિંગ પરથી લાગી રહ્યું છે ઇકોજન ન જાય કારણ કે આમાં જો અમે બધાએ વટલાઈ જાવ આવી જાવ તો અમારે મુશ્કેલી થાય કદ કદમે ગદમે જેવી રીતે જમ્મુ કાશ્મીરની અંદર

ખેડૂતો ને એકતા ની ખાસ જરૂર છે પંજાબ ની અંદર એકતા છે એટલે માટે ઈકો જે આજે લાગુ કરે છે એના માટે આપણે રાત થી જમવું જોઈએ આપડી નીંદ હરામ કરવી જોઈએ ખાવું પીવું હરામ કરવું જોઈએ અને આપડી આપડી પેઢી ને આપણા બાળકો ને બચાવવા માટે ઈકો ને થી ઉખાડો જો ઇકો હશે તો આપણે જીવી નહીં શકીએ અમે આ ગીર વિસ્તાર છીએ અને આજે તાલાળા જે ગીર પાટનગર કહેવાય ત્યાં ઇકો સેન્સિટિવ ઝોન બાબતે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ખેડૂતો વિરોધી જે આ કાયદો લઈ આવ્યો છે ખેડૂત નો ભાષામાં કહીએ તો આને કાળો કાયદો કહેવાય એ એટલા માટે કે પર્યાવરણ બચાવવા અને વન્ય પર્યાવરણ વન્ય પ્રાણીઓને બચાવવાનો ઠેકો ફક્ત ખેડૂતો ઉપર જ હોય એવું લાગે છે જે જંગલ ખાતાની જવાબદારી છે એ ખંખેરી અને ખેડૂતોને દંડવામાં આવી અને અલગ અલગ કાયદા રૂપે ખેડૂતોના હાથ બાંધી લીધા છે નાની નાની બાબતોમાં પણ મકાન બાંધવું હોય ફેન્સિંગ કરવી હોય કુવા ખોદવા હોય બોર કરવા હોય તો પણ એ ફોરેસ્ટ ની મંજૂરી વગર નહીં કરી શકે આવા કાળા કાયદાઓના વિરોધમાં અત્યારે સ્વયંભૂ તાલાળા અને ગીર બનતા કાકું જોડાઈ ગયું છે અમે એમ કેવા માંગીએ છીએ કે પર્યાવરણ બચાવવું બહુ જ જરૂરી છે આપણે બધા સાથે છીએ અને આ જે સિંહો બચ્યા છે એ ગીરના ખેડૂતોના હિસાબે જ બચ્યા છે તો એ ખેડૂતો સારી રીતે જાણે છે નાનપણથી એની સાથે જ રહેલા છે આવા કાયદા રૂપી રાક્ષસ રૂપી કાયદાઓ કરી અને તમે ખેડૂતોને હેરાન ના કરો મોટા ઉદ્યોગપતિઓને લાણી કરી અને નાના ખેડૂતોને સરકાર જે પરેશાન કરવા માંગે છે પર્યાવરણના નામે એ બહુ ખોટું થઈ રહ્યું છે સરકારે આની અંદર બહુ સુધારા કરવાની જરૂર છે અને ખેડૂતોને અન્યાય ન થાય એની માંગ છે. રણનીતિ તો એ છે જેવી રીતે હરિયાણા પંજાબમાં ખેડૂતોએ કિસાન કાયદાઓ રદ કરાવ્યા એવી રીતે આ પાટનગરના આશરે 200 ગામના અગિયાર લાખ વીઘાની અંદર જે અસર થઈ રહ્યા છે બધા જ ખેડૂતો રોડ ઉપર આવી જશે અને સરકારને આવનાર દિવસોમાં બહુ કઠિન સમસ્યાનો સામનો કરવો પડશે. આ સરકારે નોંધ લેવી જોઈએ. અત્યારે બે હાજર ચોવીસ માં એટલે અમે ત્યાં સુધી જીવશું જો અમારા દીકરાઓને ગીર વિસ્તારમાં જો દેવા પડશે તો આ કાયદો જ્યાં સુધી દૂર નહી થાય ત્યાં સુધી પ્રજા છે આ આંદોલન કરતી રહેશે એટલે સરકારે વિચારવાનું છે કે ખેડૂતના હિતમાં કાયદો રાખવો છે કે ખેડૂતના ખેડૂતના જો કાયદો ઘડવામાં આવશે તો સરકારે આનો પરિણામ પડશે માત્ર ગીર એક નથી કાલે અંદર ભાવનગર અમરેલી જુનાગઢ અને ગીર સોમનાથ ના આગેવાનો ભેગા થયા હતા અને સંપૂર્ણપણે સરકારમાં જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ લોકોએ પણ કીધું છે કે જો આ કાયદો દૂર નહીં થાય તો અમારા રાજીનામા આપવા સુધીની તૈયારી છે

ત્રાપ મારવાનું બંધ કરે ને આના પરિણામ મોટા આજે અહીંયા ચોવીસ ગામ સરપંચો પણ આજે તાલાળા અંદર બત્રીસે બત્રીસ ગામના સરપંચો આ માર્કેટિંગ યાર્ડ અંદર ભેગા થયા હતા દરેક સંસ્થાઓ આવી હતી અને ધારાસભ્ય શ્રી આવ્યા હતા તાલુકા પ્રમુખ ભાજપના આવ્યા હતા મહાનગરપાલિકાના પ્રમુખ શ્રી આવ્યા હતા માર્કેટિંગ યાર્ડ ચેરમેન શ્રી એટલે દરેક સરપંચો નાના મોટા તાલુકા પંચાયતના સદસ્યો જિલ્લા પંચાયતના સદસ્યો બધા ખેડૂતોની સાથે કારણ કે ખેડૂત છે આ વિસ્તારના આગેવાનો એક હાથ પગ છે એટલે એ હાથ પગ તૂટવા નહીં દે અને જો હાથ પગને તોડવાના પ્રયત્ન કરશે તો એ નેતાઓને પણ માઠી અસર પડે એમ છે માટે આજે આ દરેક લોકો પક્ષપાત છોડે કોંગ્રેસ ભાજપ કે કોઈ પણ નહીં અમે સરેક લોકો ગીરના ખેડૂતો છે અને એને સહકાર દેવા આવ્યા છે આ નિમિત્તે માર્કેટિંગ યાર્ડ ની અંદર ભેગા થયા હતા અને એક જ અવાજે કીધું છે કે સંપૂર્ણપણે ઇકો ઝોન દૂર થવો જોઈએ અને સ્થાનિક લોકોને આમાંથી મુક્તિ આપવી જોઈએ આજે ઇકો સેન્સેટી ઝોનનો જે નોટિફિકેશન બહાર પડ્યું છે એના અનુસંધાને ક્યાંક ને ક્યાંક એ વિસ્તારના આવતા ગામડાઓને એ વિસ્તારના ખેડૂતો પ્રજાની વસ્તી ક્યાંક અણસમજનો તારી હોય ક્યાંક આક્રોશ પણ હોઈ શકે છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ મારફત આમાં શું પણ ગયા સમયમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ મુશ્કેલી ભોગવી હોય છે એટલે એની જ્યાં લગન પૂરેપૂરી સમજણ ના થાય અને એ કાયદો સમજી ના લે ત્યાં લગન સ્વાભાવિક છે કે આક્રોશ પણ રહેવાનો છે અને આજે ચર્ચાઓ થઈ છે તો એમાં લોકશાહીની અંદર પોતાની વાત રજૂ કરવાનો તમામ લોકોને અધિકાર છે અને અધિકારના ભાગ તરીકે આજે અહીંયા સમગ્ર વિસ્તારમાંથી બધા આગેવાનો પણ ભેગા થયા હતા ખેડૂતો પણ હતા અને નિકાલસપણે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ છે અને એની સાઠ દિવસ સુધીની મુદત છે કોઈને પણ પોતાનો પ્રશ્ન રજૂ કરવા માટેની પોતાની વિસંગતાઓ રજૂ કરવા માટેનો જે કંઈ મુદ્દાઓ હોય એના પોર્ટલ ઉપર ઓનલાઈન પણ રજૂઆત કરી શકે છે લેખિતમાંય કરી શકે છે કાગળ મોકલી પણ કરી શકે છે આ બાબતની નિકાલસપણે આજે બધી ચર્ચાઓ થઈ છે આવનારા સમયમાં અમારી પાસે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે એવા મુદ્દાઓની રજૂઆતો આવશે એ સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરશું અને એમાંથી જેટલો મળે એટલો ઉકેલ કરવાના પણ પ્રયત્ન કરશું કારણ કે આ કાયદો છે સેન્ટ્રલ ગવર્મેન્ટ મારફત પસાર થતો હોય છે રાજ્ય સરકારની કમિટી એમાં ભલામણો કરતી હોય છે ફરી વખત મુખ્યમંત્રી પાસે એવા મુદ્દા આવશે તો એ કમિટી પાસે જઈને રજૂઆત કરીને એના ઉકેલ કરવાના તમામ પ્રયત્ન કરશું એવો નિખાલસપણે બધાએ ચર્ચાઓ કરી છે

જેમ મેં અહીંયા વાત કરીને આપણે દરિયાકાંઠા બેડ ઉપર કાયદો છે તમે અમુક મીટર સુધી બાંધકામ કરવું હોય તો તમારે અમુક પરમિશન લેવી પડે છે પણ ખેડૂતો માટેની જે છૂટછાટો આપવામાં આવી છે ને જે વિસંગતતાઓ અથવા તો થોડી મુશ્કેલી પણ છે એની અંદર ચોક્કસપણે આવનારા સમયમાં પણ રજૂઆત કરીને સુધારા કરવાના તમામ પ્રયત્ન કરશે